હેલો સ્ટુડન્ટ્સ, ઘણા લોકોના મને ડીએમ આવે છે કે કોન્સ્ટેબલના લોકરક્ષકના કોર્સમાં શું પૂછાવાનું છે, એનો સિલેબસ મૂકો. તો હું આજે એક સિલેબસ અને આજે પીડીએફ જે છે એ મૂકી રહી છું, બરાબર? જેમાં કોર્સ પણ આવી જશે, શું પૂછાવાનું છે એ પણ બધા સરખી રીતે જોઈ લેજો. ચાલો જોઈએ શું છે. લોકરક્ષકના વિવિધ સંવર્ગની સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં જે ફેરફાર થયો છે, તો કે લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં જ પાસ કરવાની રહેશે, એટલે દોડના કોઈ માર્ક નહીં મળે. જે સમય આપ્યો હશે એમાં તમે ખાલી ક્વોલિફાય કરી લ્યો એટલે તમે ફિઝિકલ ટેસ્ટમાં પાસ, એના કોઈ ગુણ અલગથી આપવામાં આવશે નહીં. જેમ પીએસઆઈમાં હમણાં જે નવા RR આવ્યા એમાં પણ એમ જ છે, દોડ ખાલી ક્વોલિફાય જ કરવાની છે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો છે એ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે, એટલે કે જે ફિઝિકલ ટેસ્ટમાં પાસ થશે, આ દોડમાં જે ક્વોલિફાય થઈ જશે એ બધા લોકો એમસીક્યુ ટેસ્ટમાં પણ ભાગ લઈ શકશે. સો ગુણની એમસીક્યુ ટેસ્ટ હતી, હવે બસો ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે અને પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ છે એ ફરજિયાત થશે. બસો ગુણનું એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે, પાસ થવા માટે તમારે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ છે એ લઈ આવવા પડશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે પણ વધારાના ગુણ આપવામાં આવશે. શું કે છે? સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકની વિવિધ જે સીધી ભરતીની પરીક્ષામાં ફેરફાર કર્યા છે, જેના અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શું હતું તો કે શારીરિક કસોટી લેવામાં આવતી, એમાં દોડના ગુણ આપવામાં આવતા. એના બદલે હવે દોડ છે એ તમારે પાસ જ કરવાની રહેશે, એના કોઈ ગુણ રહેશે નહીં. સેમ પીએસઆઈમાં પણ એ જ રૂલ આવેલા છે. પહેલાં શારીરિક કસોટીમાં વજનને પણ ધ્યાનમાં લેવામાં આવતું, પણ વજન પણ હવે રદ કરવામાં આવ્યું છે, એટલે તમારે ફક્ત ક્વોલિફાઈંગ જ કરવાનું રહેશે અને એમાં તમે ઉત્તીર્ણ થાવ પછી તમે એમસીક્યુ ટેસ્ટ આપી શકશો. આ એમસીક્યુ ટેસ્ટ છે એ બે ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની બે કલાકની ને સો ગુણની જે લેવામાં આવતી હતી એની બદલે હવે બસો કલ ગુણનું બસો માર્કનું પેપર હશે એમસીક્યુનું અને ત્રણ કલાક ટાઈમ થઈ ગયો અને એક જ પેપર હશે, પણ ભાગ બે હશે, ભાગ એ અને ભાગ બી એમ બે ભાગ હશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ લઈ આવવાના રહેશે. એવું નહીં કે એક ભાગમાં તમે વધારે માર્ક લઈ લીધા, એવું નહીં. એ ભાગ એમાં તમે ચાલીસ ટકા અને ભાગ બીમાં પણ ચાલીસ ટકા લઈ આવવાના ફરજિયાત છે, તો જ તમે એમસીક્યુમાં ક્વોલિફાય કરાવશો, બરાબર? અને બીજું તો કે જૂના પરીક્ષાના નિયમોમાં શું હતું? આ બધા વિષયો હતા, psychology, sociology, I P C, C R P C, evidence act જેવા વિષયોને હવે રદ કરી નાખે. ટૂંકમાં જે તમને કલમની બીક રહેતી હતી એ કલમ હવે નીકળી ગઈ છે, બરાબર? તો નવો સિલેબસ શું છે? જો પાર્ટ એ, પાર્ટ એનું ટોટલ એંસી માર્ક્સનું પેપર હશે, જેમાં રિઝનિંગ ને ડેટા ઇન્ટરપ્રિટેશન, બરાબર? પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મેથ્સ અને ગુજરાતી લેંગ્વેજનું કોમ્પ્રિહેન્શન, એટલે કે ફકરામાંથી સવાલના જવાબ જે આપણે નાના ધોરણમાં કરતા ને એ ગુજરાતીમાં પૂછાશે. ટોટલ એંસી માર્કનો પાર્ટ બી હશે. પાર્ટ બીમાં તો કે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે ભારતનું બંધારણ આખું, ત્યાર પછી કરંટ અફેર છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી એટલે વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ જીકે એ ચાલીસ માર્કનું, બંધારણ ત્રીસ માર્કનું. પછી હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ, કલ્ચર હેરિટેજ સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ એ ગુજરાત અને ભારત બંનેનું, ગુજરાત અને ભારત બંનેનો ઇતિહાસ, ગુજરાત અને ભારત બંનેનો સાંસ્કૃતિક વારસો અને ગુજરાત અને ભારત બંનેનું ભૂગોળ ટોટલ પચાસ માર્કનું. એટલે ટોટલ પાર્ટ બી છે એકસો ને વીસ માર્કનો થશે. એટલે ટોટલ પાર્ટ એ ને પાર્ટ બી થઈને તમારું બસો માર્કનું થશે. પણ આમાંય તમારે ચાલીસ ટકા લઈ આવવાના, ભાગ બીમાંય તમારે ચાલીસ ટકા લઈ આવવાના, તો જ તમે આ એમસીક્યુ ટેસ્ટ ક્વોલિફાય ગણાશો. તમારે ધારો કે પાર્ટ એ છે એમાં તમારે એંસીમાંથી સિત્તેર માર્ક્સ આવ્યા, પણ પાર્ટ બીમાં છે એ તમારે એકસો વીસમાંથી ખાલી ત્રીસ જ માર્ક આવ્યા, તો તમે તમે ક્વોલિફાય ગણાશો નહીં. બંનેમાં ચાલીસ ટકા લઈ આવવા ફરજિયાત છે. ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટમાં શું છે? તો કે મેલને રનિંગ માટે પાંચ હજાર મીટર્સ પચીસ મિનિટમાં ક્વોલિફાય કરવાની રહેશે. ફિમેલને સોળસો મીટર નવ પોઈન્ટ ત્રીસ મિનિટમાં કરવાની રહેશે. એક્સ સર્વિસમેનને ચોવીસો મીટર બાર મિનિટને ત્રીસ સેકન્ડમાં કરવાની રહેશે, બરાબર? હવે candidate who pass the physical test એ પછી શું કરશે? Height for male and female. હવે જોઈએ શું છે. Schedule tribes candidate of Gujarat origin height તો કે એકસો બાસઠ અને કેન્ડિડેટ જે schedule tribes of Gujarat origin except છે એ લોકોને એકસો ને પાંસઠ, બરાબર છે? ચાલો, પછી આ ચેસ્ટ આપેલી છે એ પણ જોઈ લેજો. વજનને ધ્યાનમાં લેવામાં આવશે નહીં, બરાબર? ત્યાર પછી સિલેબસમાં જો આપણે જે આવ્યું એ જ છે આગળ. પાર્ટ એમાં શું? તો કે રિઝનિંગ ને ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્કનું, મેથ્સ ત્રીસ માર્કનું, કોમ્પ્રિહેન્શન એટલે કે ટોટલ એંસી માર્કનું. આમાં કરંટ અફેર, વિજ્ઞાન ટેકનોલોજી, આમાં ગુજરાતને ભારતનો વારસો, ભૂગોળ, ઇતિહાસ બધું ટોટલ બસો માર્કનું પેપર. હવે આજે તમે કોર્સ કરેલો છે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને એનએફએસયુમાંથી, એ જો એક વર્ષનો કરેલો હશે તો તમને ત્રણ ગુણ વધારાના મળશે, બે વર્ષ કરેલો હશે તો પાંચ ગુણ વધારાના મળશે, ત્રણ વર્ષ કરેલો હશે તો આઠ ગુણ વધારાના મળશે, ચાર કે તેથી વધુ કર્યો હશે તો દસ ગુણ વધારાના મળશે, બરાબર? ટૂંકમાં આ હતો તમારો કોન્સ્ટેબલ એલઆરડીનો. જે લોકો મને પૂછતા હોય છે સિલેબસ અને શું ફેરફાર કરવામાં આવ્યા છે, જોઈ લો. જે એકવાર કાંઈ પણ ક્વેશ્ચન હોય તો મને ઇન્સ્ટામાં ડીએમ કરજો, બરાબર? ચાલો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.